પહેલો અધિકાર લઘુમતીનો છે. કોઈને મંજૂર છે એવી? આપણને હવે કોંગ્રેસને મત આપવા માટે કહેવામાં આવે છે. જે કોંગ્રેસે અને એજન્ડા હતો કે તમે તમારા રાજ્યમાં લઘુમતી માટે શું કર્યું? લઘુમતી તુષ્ટિકરણ, તુષ્ટિકરણ. નરેન્દ્રભાઈનો વારો આવ્યો ને, એમણે કહ્યું, માનનીય પ્રધાનમંત્રીજી, मैंने लेकिन लेकिन मैंने मेरे गुજરાત में सबके लिए किया. તોમાં અમે રામ મંદિર, ત્રણસો સિત્તેર, ત્રણ તલાક, સમાન સિવિલ કોડ આ વાત લઈને નીકળ્યા. અમને દેશના બધા જ વર્ગોનો સાથ સહકાર ન મળ્યો, પરિણામે અમે એ સિદ્ધ ન કરી શક્યા. પરંતુ આ વાતને સમજીને ઓગણીસમાં બધા જ સમાજનો અમને સહકાર મળ્યો. ગુજરાતમાં સાત ટર્મથી બધા સમાજનો અમને ટેકો મળે છે. એવો જ ટેકો દેશમાં બધા સમાજનો મળ્યો, એના કારણે સરકાર બહુમતીમાં આવી અને અમારું લક્ષ્ય ત્રણસો સિત્તેર, રામ મંદિર, તીન તલાક અમે પૂરું કરી શક્યા. આ બધા સમાજના ટેકાને કારણે અર્થતંત્રમાં અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને આવ્યા. વિશ્વમાં ભારતનું માન સન્માન મસ્તક ઊંચું રહ્યું. હવે જ્યારે આગામી બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારતને આઝાદીના સો વર્ષ થશે ત્યારે ભારત કેવું હશે એ માટે પણ બે હજાર ચોવીસમાં અમે જે સમાજે ટેકો આપીને અમને અહીં સુધી પહોંચાડ્યા છે એ બધા સમાજને અમે વિનંતી કરવા આવ્યા છીએ કે બધા સમાજ અમને ચોવીસમાં પણ જેવો ટેકો પહેલાં આપ્યો હતો એવો જ ટેકો અત્યારે આપે, જેના કારણે અમે આ દેશને વિકસિત કરી શકીએ. હજુ એવા ઘણા દેશહિતના કામો છે કે જે કામો બાકી છે એ બધા જ કામો અમે પૂરા કરી શકીએ એ હેતુથી આજે ભાવનગર જિલ્લાના જે ક્ષત્રિય ભાઈઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે અને કામ કરી રહ્યા છે એ બધાને મળવા માટે ભાઈ Mahendra Sarvaiya, ભરતસિંહ ગોયલ, બાકીના બધા જ સાથીદારો ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ ભાવનગરની અંદર કામ કરી રહ્યા છે. આજે સવારે ભાવનગર શહેરમાં પણ આવી જ એક મોટી મિટિંગ અને અહીંયા પાલિતાણામાં આજે આખા જિલ્લાના ભાજપમાં કામ કરનારા ક્ષત્રિય ભાઈઓની મિટિંગમાં હું આવ્યો છું. બધાએ ખૂબ રિસ્પોન્સ આપ્યો છે અને સાથે મળીને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું સંઘર્ષ કે ઘર્ષણ ન થાય એ સંયમ સાથે ચૂંટણીમાં સૌ ભારતીય જનતા પાર્ટીને માત્ર ભાવનગરમાં જ નહીં, માત્ર રાજકોટમાં જ નહીં, પરંતુ હવે તો પચીસ જ રહી છે, એક તો અમને બિનહરીફ મળી છે, પચીસે પચીસ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે.
બાપુ, શું કહેશો, જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ અહીંયા પૂરું થાય છે, શું કહેશો?
મેં તમે સમજાવો તો મારા બાઇટમાં મેં કહ્યું કે બધા સમાજના ટેકાને કારણે અમે અહીં સુધી આવ્યા છીએ. આગળ વધવા માટે પણ અમારે બધા સમાજનો ટેકો જોઈએ છીએ.
સમગ્ર ગુજરાતમાં
બાપુ, શું લાગે છે?
એમાં એ એ બધા સમાજમાં બધા સમાજ આવી ગયા.
બાપુ, શું લાગે છે, ભાવનગર ની સાથે સાથે
અમે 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 પચીસે પચીસ બેઠક જ્વલંત જંગી બહુમતીથી જીતવાના છીએ.
ક્ષત્રિય સમાજનો જે રીતે વિરોધ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે તે આ મિટિંગને લઈને એવું લાગે છે કે સમાપ્ત થઈ ગયો?
બધા સમાજનો ટેકો છે, બધા બધા સમાજનો ટેકો છે અને બધા સમાજનો ટેકો લેવા માટેની અપીલ કરીએ છીએ.
તમારા ફાર્મ ઉપર સમગ્ર જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકોની બેઠક મળી, ભૂપેન્દ્રસિંહ પણ હાજર હતા. શું બેઠકમાં ચર્ચા થઈ, શું કહેવાય?
આજે ભાવનગર જિલ્લાના ક્ષત્રિય સમાજના મુખ્ય કાર્યકર્તાઓ, આગે આગેવાનો, શુભેચ્છકો પાલિતાણા ફાર્મ હાઉસ ઉપર આવ્યા હતા. ભૂપેન્દ્રસિંહના અધ્યક્ષસ્થાને અમે મિટિંગ રાખવામાં આવી હતી અને આ મિટિંગનું આયોજન એ માટે કરવાનું હતું કે રાષ્ટ્રીય ભાવના સાથે જોડાયેલો ક્ષત્રિય સમાજ છે અને આ ક્ષત્રિય સમાજ વર્ષોથી એંસી ટકા મત ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને જે ક્ષત્રિયો યોગદાન આપ્યું છે, બલિદાન આપ્યું છે, એ જ વિચાર સાથે જ્યારે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા હોય, રાષ્ટ્રીય ભાવના સાથે, દેશની સુરક્ષા સાથે આગળ વધતા હોય, ત્યારે ક્ષત્રિય સમાજના આ યુવાનોને બધાને બોલાવી અને ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં મતદાન થાય. સામાજિક લડત ચાલે છે, એમાં લાગણી દુભાણી છે, એ વિષય પણ સાચો છે, એમાં હું પણ એ જ સમાજમાં થાઉં છું, મારી પણ લાગણી દુભાણી હોય, પરંતુ જ્યારે નરેન્દ્રભાઈ રાષ્ટ્રની સુરક્ષાની બાબત હોય, રાષ્ટ્રની રક્ષાની બાબત હોય, રાષ્ટ્રની ધાર્મિકીય બાબત હોય, તો આ દરેક ક્ષેત્રમાં નરેન્દ્રભાઈનું યોગદાન છે. હિન્દુ રાષ્ટ્ર ભારત જ્યારે બની રહ્યું હોય તો એમાં ક્ષત્રિય સમાજ ક્યાંય પાછળ ન રહે અને જે પ્રવાહ છે એમાં જોડાઈ રહે એ કાર્ય કરવા કરવા માટેની આ મિટિંગ રાખવામાં આવેલ હતી.
મહેન્દ્રસિંહ, શું કહેશો, જે પ્રમાણે સમાજની આ બેઠક હતી, બેઠકમાં કયા પ્રકારના પ્રતિભાવો સામે સમાજમાંથી મળી રહ્યા છે?
સમાજમાં જે પ્રકારે આજે લોકો આવ્યા હતા, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા અને દરેક લોકો રાષ્ટ્રીય પ્રેમ ભાવના સાથે અહીંયા આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વધારેમાં વધારે મતથી લીડે લીડ મળે એ પ્રમાણેનું કામ કરશે એવું અમને ખાતરી આપી છે.
આપના સમાજ દ્વારા જે પ્રકારે વિરોધ છે તે આ મિટિંગ જોતા એવું લાગે છે કે સમાધાનના રૂપે મિટિંગ?
સમાજનું મેં પહેલાં કીધું એમ કે રાજપૂત સમાજ આ દેશ માટે બલિદાનો આપ્યા છે અને રાષ્ટ્રીય ભાવનામાં જોડાયેલો વર્ગ છે. આજે સો વર્ષ પહેલાં મોગલો સામે જો યુદ્ધ કર્યા હોય તો એ રાજપૂત સમાજે જ બલિદાન આપ્યા છે. પરંતુ સાથોસાથ હવે કોઈ તલવાર ઉપાડવાની જરૂર નથી. અત્યારે જે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે એ સો વર્ષ પહેલાં રાજપૂત સમાજ કામ કરતો હતો. અત્યારે ખાલી બટન દબાવી અને ભાજપને મત દઈ એટલે આપણી રક્ષા દેશની પૂરેપૂરી નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. રાજપૂત સમાજનું મેં તમને કીધું એમ કે એક શબ્દની બોલવાની ભૂલથી જે પ્રકારે લાગણી દુભાઈ છે, અસ્મિતાની વાત છે, એમાં હું સો ટકા સંમત છું. બહેનો હોય, યુવાનો હોય, લાગણી દુભાયેલી છે, ભાજપ પ્રત્યે નારાજગી પણ વ્યક્ત કરી છે, પણ એની માટે સમાધાન માટે અમારી કમિટીએ ખૂબ પ્રયત્ન કર્યા છે, પણ કોઈપણ સંજોગે સમાધાન કોંગ્રેસે થવા દીધું નથી એવું મારું વ્યક્તિગત માનવું છે. પરંતુ સમાજ એકતાના દર્શન પણ આમાં થયા છે અને સમાજ એક થઈ અને ગમે ત્યારે ભારતીય જનતા પાર્ટીને સહકાર આપશે જ, એમાં કોઈ મને શંકા લાગતી નથી.